સારોલીમાંથી 8 કિલોથી વધુનું ચરસ ઝડપાયું. નેપાળથી બે ઇસમો ચરસનો જથ્થો લઈ પૂણા જતા હતા. બસ બદલી પૂનાની બસમાં બેસવા જતા પોલીસે દબોચ્યા. સુરત શહેર પોલીસ દ્વારા શહેરમાંથી ડ્રગ્સની બદીને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવાના આશય સાથે નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત પોલીસ દ્વારા અત્યાર સુધી શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી લાખો રૂપિયાનો એમડી ડ્રગ્સ તેમજ ગાંજો પકડવાની સાથોસાથ ડ્રગ્સની હેરાફેરી અને ગોરખધંધા સાથે સંકળાયેલા ઇસમોની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. દરમિયાન આ જ દિશામાં હવે સારોલી પોલીસે ઓપરેશન ચરસ પાર પાડીને બે નેપાળી યુવકોને રૂપિયા 11 લાખથી વધુના ચરસના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. બંને ઇસમો નેપાળથી ચરસ લઈ પુનામાં આપવા જઈ રહ્યા હતા. દરમિયાન સારોલી ચેકપોસ્ટ આગળથી બસ બદલી પુનાની બસમાં બેસવા જતા પોલીસે દબોચી પાડ્યા છે. સારોલી પોલીસના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પોલીસ દ્વારા ગત સાંજે 4 વાગ્યાથી લઈને મોડી રાત્રિના 3:15 વાગ્યા સુધી ઓપરેશન ચરસ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસને મળેલી ચોક્કસ બાતમી અને માહિતીના આધારે આ ઓપરેશનને પાર પાડ્યું હતું. બે નેપાળી આરોપીઓ અવરોધ ધરતીમગર અને ઓમલાલ ધરતીમગરને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી અંદાજે 8 કિલોથી વધુનો અને રૂપિયા 11.19 લાખની કિંમતનો ચરસનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. વધુમાં બંને પોલીસે જણાવ્યું હતું કે આ બંને આરોપીઓ મૂળ નેપાળના રહેવાસીઓ છે અને ચરસનો જથ્થો સંભવત નેપાળથી જ લઈને આવ્યા હતા. અલગ અલગ વાહનો મારફતે સુરત ખાતે પહોંચ્યા હતા. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે આ બંનેને પકડવામાં આવ્યા ત્યારે પણ તેઓ કોઈ બસ મારફતે સીમાડા ચેકપોસ્ટ પાસે ઉતર્યા હતા. ત્યારબાદ આ ચરસનો જથ્થો લઈને મહારાષ્ટ્રના પૂણા ખાતે જવા નીકળ્યા હતા, જે માટે આ બંને આરોપીઓ અન્ય પુનાની બસમાં બેસવાની તૈયારી કરી રહ્યા હતા. ત્યારે જ સારોલી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે ત્યાં છાપો મારી બંને આરોપીઓને ચરસના જથ્થા સાથે જ દબોચી લીધા હતા. એસપી પીકે પટેલે વધુમાં જણાવ્યું હતું કે પકડાયેલા બંને આરોપીઓ આ જથ્થો મહારાષ્ટ્રના પુનામાં કોઈ સંદીપ નામના વ્યક્તિને આપવાના હતા તેવી કબૂલાત કરી છે. પોલીસે આરોપીની આ અંગેની ખાતરી કરતા આ પ્રકારની હકીકત પણ જાણવા મળી છે. એટલું જ નહીં, પકડાયેલા બંને આરોપીઓ પાસેથી નેપાળની કરન્સીની ચલણી નોટો પણ મળી આવી છે. તેમના પાસેથી ઓળખ પુરાવા પણ નેપાળના મળી આવ્યા છે, એટલે આ બંને આરોપીઓ નેપાળથી જ અહીં સુધી આવ્યા હોવાનું હાલ જાણવા મળ્યું છે. જોકે હાલ તો બંને આરોપીઓને પૂછપરછમાં સુરત ખાતે તેઓનું કોઈ કનેક્શન સામે આવ્યું નથી, પરંતુ તેમ છતાં કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ માટેની તજવીજ હાથ ધરી છે. Bureau report, Inayat Mansuri, Surat.